મને હમણાં ખબર પડી છે કે અહીંયા અમારી બાજુમાં મોઢેરા છે, ત્યાં મોઢેરાની બાજુમાં એક મોગલમાનું મંદિર છે, મતલબ નાનું એવું મોગલધામ છે. તો ત્યાં હું પ્લાનિંગ કરું છું જવાનો. તો જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? સારા જ હશો ભાઈ. તો તમને થતો હશે કે આ શું થોડીક વાર હિન્દી થોડીક વાર ગુજરાતી, મતલબ એ ક્યારેક હિન્દી વિડીયો આવે ક્યારેક ગુજરાતી વિડીયો આવે. તો ભાઈ અમે પણ એનાથી કંટાળી ગયા હતા, અને કેમ કે અમુક જગ્યાએ હિન્દી બનાવવો પડે, અમુક જગ્યાએ ગુજરાતી બનાવવો પડે, તો બધું મિક્સમાં થઈ જતું, મતલબ કોઈક વિડીયો હિન્દીમાં કોઈક વિડીયો ગુજરાતીમાં. તો હવે એવું ના થાય એના માટે આપણે હિન્દી માટે અલગ ચેનલ શરૂ કરવાની છે. તો આ જે ચેનલ છે એ પ્યોર ગુજરાતી માટે છે. તો હવેથી આ ચેનલ ઉપર ફક્ત ગુજરાતી વિડીયો આવશે અને હિન્દી માટે અમે એક અલગથી ચેનલ શરૂ કરશું. જો ચાની દુકાન આવી, પણ હવે નહીં પીએ ભાઈ, આજથી ચા આપણે મૂકવાની છે ભાઈ. આ ભલે હું આ એક રોડ ઉપર જાઉં હું, આપણે 30 ડેઝ મંદિર challenge જે ચાલુ છે એમાં હું રૂમેથી મંદિરે ડેઈલી જાઉં હું, એમાં કમસે કમ 10થી 15 ચાની દુકાન આવે. ચૂંટણી પંચ ગયું ભાઈ, હવે ચૂંટણી પૂરી એટલે આ લોકો હંકેલી લે. તો એમાં જો કેટલી 10થી 15 દુકાનો આવે, 10થી 15 દુકાનો આવે વચ્ચે, તો મૂકવી કેમ? મૂકીએ તો એ ભાઈ જોઈને મન થઈ જાય. આ જો આવી પાછી આવી ચાની દુકાન હોટલે. તો આવી રીતના મૂકવામાં થોડોક પ્રોબ્લેમ થાય છે. બાકી આજથી આપણે ટ્રાય કરીએ છીએ કે ના પીએ, અને તમારે બી મૂકવી મારી સાથે, ચલો જોડાઈ જાઓ. બાકી જોઈએ, હજી તો રૂટ ઘણો લાંબો છે, તો વચ્ચે ઘણી દુકાન આવશે, શું ખબર કે મન બદલી જાય, પણ આપણે મનને બદલવા નથી દેવાનું, મનને મજબૂત રાખવાનું છે. હમણાં ચૂંટણી પૂરી થઈ ભાઈ, તો શું લાગે કોણ જીતશે? કે તમને શું લાગે, તમે જે વોટ કર્યો એ જીતશે કે નહીં જીતે? કોમેન્ટ કરજો ભાઈ એકવાર, આપણે બી ખબર પડે કોની સરકાર આવશે. જો કાકા ચા બનાવે, હાલો ને વહી જાય એકવાર, એક ડોઝ મારી લે તો આજે, પછી કાલથી મૂકી દઈએ, એવું કરીએ તો મન થઈ જાય. અહીં રહેવા દઈએ, હાલો ને થોડીક ટ્રાય કરીએ, હજી નથી જવું, થોડુંક મનને મજબૂત રાખીએ. હમણાં ગયા સોમવારે ભાઈ એક કાંડ થઈ ગયો, મેં એક મસ્ત વિડીયો શૂટ કર્યો અને મિક્સમાં હતો, મોટો બ્લોગ બી હતો અને સાથે એક જગ્યા બી હતી. તો ભાઈ જે મોટો બ્લોગમાં વોઇસ ઓવર હતું ને, મતલબ મોટો બ્લોગ જ્યારે કરું હું ત્યારે હેલ્મેટમાં ગોપ્રો લગાવી અને જે વોઇસ છે એ મોબાઈલથી કરું હું, તો અવાજ સારો આવે એમ. પણ આખો વિડીયો શૂટ થઈ ગયો, અહીંથી હું ગયો આવ્યો, આખું જે વચ્ચેનું કેપ્ચર કર્યું હતું, અને રિટર્ન આવીને જોયું તો ભાઈ વોઇસ જ રેકોર્ડ ના થયો. તો ખબર નહીં યાર કઈ રીતના પણ આવું કાંડ થઈ ગયું. તો જો તમે વિડીયો ક્યારેક શૂટ કરતા હોય તો ભાઈ પહેલાં એકવાર ચેક કરી લેવું, અને ભાઈ ચેક ના કરો ને તો આવી મારી રીતના ખોટું ધક્કો થઈ જાય એમ, ભાઈ મહેનત વધી જાય એમ બીજી. ઓહો હો હો, અહીંયા તો જો કેટલી દુકાનો આવી યાર, શું કરું, જાઉં કે રહેવા દઉં? જો તો રજવાડી છે, પછી કઈ છે, બે ત્રણ બીજી છે, અને સારી સારી છે યાર, જવાનું મન થાય, નથી જવું આજ. આ જો આપણે મંદિર તરફ પહોંચી ગયા છે. ચલો તો આ પહોંચી ગયા છે મંદિરે, હું કરી આવું દર્શન, ત્યાં સુધી તમે અહીંયા જ રહેજો.
આવી રહ્યો આજનો પ્રસાદ. જો અત્યારે કેટલા વાગ્યા? 7:08 થઈ છે. તો હું હે ને ડેઈલી 6:45ની આજુબાજુ રૂમેથી નીકળતો હોઉં અને અહીંયા 7 વાગે પહોંચી જાઉં. 4-5 મિનિટ આપણે દર્શન કરવામાં લાગે. તો ભાઈ મંદિરે આવવાનું મેઇન કારણ શું ખબર? બીજું બધી તો ઠીક હવે, પણ શાંતિ બહુ મળે અહીંયા. અત્યારે જો અહીંયા હું આરામથી અહીંયા બેસું, જો આ બધા આમ હોય આ રીતના, ને આપણે અહીંયા 5 મિનિટ સુધી આરામથી અહીંયા બેસતા હોઈએ જો. અને બાકી તો શું હોય, દિવસના સવારે ઉઠી ને નોકરીએ જાઓ, નોકરીએથી આવી અને રસોઈ બનાવવાની હોય, રસોઈ બનાવી આવીને સૂઈ જાવ, તો આખો દિવસ એમને એમ જ વહી જાય. પણ આવું ક્યાંક આપણે જાતા હોય તો યાર સારું લાગે, દર્શન બી થઈ જાય, બે ઘડી બેસી બી જવાય, શાંતિ બી મળે, પ્લસ નવા નવા માણસો જોવા મળે. કેમ કે તમે બહારે જાઓ તો તમને બધું કંઈક આમ સારું લાગે, રૂમમાં ને રૂમમાં તો દિવસ કેમ વયો જાય ખબર ના પડે. તો તમને જણાવી દઉં, આજે છે આપણો 30 દિવસ મંદિર challenge નો 15મો દિવસ. ચલો તો 7:15 થઈ ગઈ અને હવે અહીંથી નીકળીએ અને રૂમે જલ્દી પહોંચીએ, કેમ કે આપણે પાસે આજે કંપનીએ જવાનું છે. તો આજે પાછી ચાની દુકાન આવી ગઈ છે અને શું લાગે કે જવું જોઈએ યાર? મૂકવી છે પણ મુકાતી નથી યાર, શું થશે? એક કામ કરીએ, આજનો દિવસ પી લઈએ, કાલથી નહીં પીએ એવું રાખીએ. કાલે 100% કાલથી મૂકી, કાલથી તો પીવાની જ નહીં. આજે એક દિવસ પીતો જાઉં, હવે આવ્યો હું તો મન થઈ ગયું, તો હવે આજનો દિવસ પી લઉં. ઓહો, આ રહી ચાય ભાઈ, આ ચા જોવાઈ જાય એટલે શું થઈ જાય કંઈ ખબર નથી પડતી. તો હા, મીઠી બહુ હોય ભાઈ આની ચા. આમ પાછા આમાં ચોકલેટ નાખે, બોલો. મને હમણાં ખબર પડી છે કે અહીંયા અમારી બાજુમાં મોઢેરા છે, ત્યાં મોઢેરાની બાજુમાં એક મોગલમાનું મંદિર છે, મતલબ નાનું એવું મોગલધામ છે. તો ત્યાં હું પ્લાનિંગ કરું છું જવાનો. જો હું 1-2 દિવસમાં જઈ આવીશ, તમને દેખાડીશ. અહીંથી 14 કિલોમીટર જેટલું થાય છે. તો સવારમાં વહેલો નીકળી જાઉં 5 વાગ્યામાં, તો કેમ કે અત્યારે તો અંજવાળું થઈ ગયું હોય એટલે વાંધો ના આવે. 5:30 વાગે, 5 વાગ્યામાં નીકળી જાઉં, 5:30 ત્યાં પહોંચી જાઉં અને અડધી કલાક ત્યાં રહી અને રિટર્ન પાછું આવું એટલે 6:30 વાગ્યા સુધીમાં રિટર્ન આપણે રૂમે પહોંચી જાય એમ. તો એ રીતના પ્લાનિંગ છે, 1-2 દિવસમાં હું જઈ આવીશ. અને પહેલાં ખબર નથી, આ તો હું ભાઈલા જવાનું પ્લાનિંગ છે, મોગલધામ ભાઈલા જવાનું પ્લાનિંગ છે, તો ગૂગલ મેપ ઉપર સર્ચ કરતો હોય કે અહીંથી લોકેશન નાખીને કેટલા ડિસ્ટન્સ થાય, તો આપણે સર્ચ કરીએ મોગલધામ એટલે નીચે ઘણા એવા નામ આવે, જેમ કે મોગલધામ ભાઈલા, મોગલધામ ભગુડા, એ રીતના આવે ને. તો અહીંયા લખેલું આવ્યું હતું મોઢેરા મોગલધામ. તો ભાઈ પછી જોયું, પછી ખબર પડી, પછી અહીંયા 1-2 જણાને પૂછ્યું ત્યારે ખબર પડી કે ભાઈ મારા રૂમ પાર્ટનર તો અહીંયા હાલીને જઈ આવેલા છે. તો આવું બધું હોય છે, ઘણીવાર ખબર નથી હોતી આપણે, પણ આપણે આજુબાજુમાં જ ઘણા એવા સારા લોકેશન હોય છે. તો બસ ત્યાં જવાનું પ્લાનિંગ છે અને તમને બહુ જલ્દી જલ્દી બતાવીશ અને દર્શન કરાવીશ મોગલધામ મોઢેરાના. સારું ચલો તો ભાઈ આ વિડીયોમાં આટલું જ. આપણે પહોંચી ગયા રૂમે અને અત્યારે જવાનું છે કંપનીએ. તો આપણે મળશું કાલે 16મા દિવસે. બાકી ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયો, વિડીયો જોતા રહેજો અને thank you for watching. જય શ્રી કૃષ્ણ, બાય બાય.